ચોટીલા સરકારી જમીનમાં ગેરકાયદેસર બનાવેલ ઠંડા પીણાના ગોડાઉનને નાયબ કલેક્ટર એસટી મકવાણાએ સીલ કર્યું હતું. ચોટીલા નાયબ કલેક્ટર એસટી મકવાણાનાઓએ ચોટીલામાં આવેલ પ્રાઇમ લોકેશન ઉપર દબાણ આઈડેન્ટિફાય કરતા ચોટીલામાં આવેલ સરકારી હોસ્પિટલની સામેની side Coca Cola crystal beverage godown સરકારી જમીનમાં શંકાસ્પદ લાગતા સ્થળ ઉપર મામલતદાર ચોટીલા અને સર્કલ ઓફિસ ચોટીલાને રેકર્ડ સાથે બોલાવી ખાતરી કરતા આ જમીન સરકારી જમીન છે અને તે જમીનમાં તદ્દન ગેરકાયદેસર રીતે 2500 ચોરસ મીટરવાળી જમીનમાં દબાણ કરી 500 ચોરસ મીટરવાળી જમીનમાં પાકું બાંધકામ કરી ઠંડા પીણાનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું. બાકીની જમીનમાં ગાયનો તબેલો તેમજ અન્ય હેતુ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. આ ઠંડા પીણાના ગોડાઉન ચલાવનાર રોહનભાઈ દર્શકભાઈ આચાર્ય સુરેન્દ્રનગરવાળાને પૂછતા આ સરકારી જમીનમાં અનધિકૃત રીતે દબાણ ચોટીલા વન વિભાગના કર્મચારી ભરતભાઈ બાવકુભાઈ ખાચર દ્વારા કરવામાં આવ્યો છે અને આ જમીનનો ભાડા કરાર 5000 છે અને ભરતભાઈ બાવકુભાઈ ખાચર દ્વારા દર મહિને રૂપિયા 12,000 વસૂલ કરવામાં આવે છે. આ તદ્દન ગેરકાયદેસર ગોડાઉનમાં રાખવામાં આવેલી મુદ્દામાલમાં 42,000ની કેટલી પાણીની બોટલો, 6000 અલગ અલગ કંપનીની ઠંડા પાણીની બોટલો, કુલ 48,000 બોટલો મળી આવી હતી. ઉક્ત બોટલો મળીને કુલ 11,40,000નો મુદ્દામાલ જપ્ત કરી સદરહુ ગેરકાયદેસર ગોડાઉનને સીલ મારવામાં આવ્યું હતું.
મારી ચોટીલા સબ ડિવિઝન હેઠળના જે ત્રણ તાલુકા છે, ચોટીલા, થાનગઢ અને મૂળી, આ ત્રણ તાલુકાઓની અંદર જે ખાસ કરીને જે સરકારી જમીનો ઉપર જે દબાણો થઈ રહ્યા છે અથવા દબાણો થયેલા છે અને એમાં ખાસ કરીને પ્રાઇમ લોકેશન હાઈવે ઉપર કે નેશનલ હાઈવે ઉપર જેવા દબાણો આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણે ત્રણ મામલતદારશ્રીઓને સૂચના આપેલી છે. સાથે સાથે અમારી ટીમ દ્વારા પણ, તે નાયબ કલેક્ટર ચોટીલાની ટીમ દ્વારા પણ દબાણો આઈડેન્ટિફાઈ કરતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે આજે આપણે ચોટીલાની અંદર જે નેશનલ હાઈવે 47 અને જે સરકારી હોસ્પિટલ છે એની આજુબાજુ જ્યારે દબાણો આઈડેન્ટિફાઈ કરતા ત્યારે એક શંકાસ્પદ બાંધકામ છે એ જણાઈ આવે. તો એ શંકાસ્પદ બાંધકામ અંદર જઈને તપાસ કરતા ત્યાં એક કોકા કોલાનું ક્રિસ્ટલ બેવરેજનું ગોડાઉન જણાય કે જે એ સરકારી સર્વે નંબર 423 ટાવર્સ પૈકી હતું. તો ત્યાં હાજર જે ગોડાઉનના જે ચલાવતા હતા રોહનભાઈ દર્શકભાઈ આચાર્ય, તેઓને પૂછતા તેઓએ હકીકત જણાવેલી કે મને તો ભાડા કરારથી આપેલું છે. ભાડા કરાર જોતા એમાં 5,000 રૂપિયા મહિને વસૂલ કરવાની જેવી બાબતો હતી, પરંતુ આ સરકારી જમીન હોય અને આ જે ભરતભાઈ બાવકુભાઈ ખાચર છે તેઓની વિગત એમણે જણાવેલી ને તેઓ ફોરેસ્ટની અંદર એક ફરજ બજાવે છે અને આ રીતે તેઓએ જમીન ઉપર દબાણ કરી ને દર મહિને 12,000 રૂપિયા વસૂલ કરતા.
સાહેબ, કયા કયા પ્રકારની ગતિવિધિઓ જે જમીન ઉપર ચાલતી હતી?
ગતિવિધિઓમાં એક તો જે કોકા કોલા અને ઠંડા પીણા અને પાણીની બોટલોને એ ગોડાઉન આવેલું છે, એટલે એક તો એ કોમર્શિયલ હેતુની ગતિવિધિ ચાલતી હતી, સાથે સાથે ત્યાં રહેણાંકના પણ બે ઓરડીઓ આવેલી છે અને ત્યારબાદ એક ઉપરની સાઈડ ગાયોનો તબેલો પણ છે અને અન્ય હેતુ માટે પણ આ જમીનનો ઉપયોગ થતો હતો.
કોણ વ્યક્તિ હતો અને હવે તેના વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
આ જે વ્યક્તિ છે દબાણ કરતા, એ વન વિભાગના જે કર્મચારી છે ભરતભાઈ બાવકુભાઈ ખાચર છે, એ ફોરેસ્ટર તરીકે ફરજ બજાવે છે. તેઓનો હાલ આ દબાણ કરતા તરીકે નિવેદનોની અંદર અને હકીકતો સામે આવેલી છે અને તેઓની સામે જે પણ કાંઈ કાર્યવાહી કરવાની થાય છે કાર્યવાહી મામલતદાર શ્રી ચોટીલા દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, કેટલા સમયથી આ દબાણ હતું અને તેમાં કેટલા કઈ રીતે આપના ધ્યાને આવ્યું?
દબાણ કેટલા સમયથી હતું એ જો ભાડા કરાર જોવા જઈએ તો 27/4/25નો ભાડા કરાર છે, એટલે અંદાજિત 8એક મહિના જેવું આ દબાણ થયેલું છે. પણ તે છતાંય તપાસ ચાલુ છે કે ખરેખર ક્યારે દબાણ થયેલું હતું.
સાહેબ, હવે આગામી શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
અત્યારે જે ગોડાઉન છે ગોડાઉનને તો તાત્કાલિક ધોરણે સીલ મારવામાં આવ્યું છે. સાથે સાથે જે લેન્ડ રેવન્યુ કોડની સેક્શન 61 હેઠળ લેન્ડ ગ્રેબિંગ અને અન્ય કાયદાઓની જે જોગવાઈઓ છે એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, કોઈ મુદ્દામાલ આમાંથી જપ્ત કર્યો?
હા, મુદ્દામાલ જપ્ત કર્યો છે. 42,000 જેટલી પાણીની બોટલો છે અને 6,000 અલગ અલગ કંપનીઓના ઠંડા પીણાની બોટલો છે, એમ કરીને કુલ 48,000 જે બોટલો છે સીલ કરવામાં આવી છે.
સાહેબ, ભાડે રાખેલું હતું એની ઉપર એ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
હા, એ પણ એટલા જ જવાબદાર છે, કારણ કે કોઈ સરકારી જમીન ઉપર આ રીતે ખોટા ડોક્યુમેન્ટ બનાવી ભાડા કરાર કરવો વગેરે એ પણ ગુનો જ બને છે, એટલે એમની સામે પણ કાર્યવાહી છે.